મનસુખ બોલે છે?
હાજી હાજી.
તારી શું અવાજ છે?
કોણ બોલો તમે?
હે?
કોણ બોલો?
તું કોલરમાં તારી મોટું નામ આપ્યું, કોણ બોલું છું?
એ
હે?
હો.
શું અવાજ છે?
આ ગાળું બોલો એ વ્યાજબી નથી હો.
હવે તારી માને આ ગમે એના ફોન આવે એના વિરોધમાં બોલે છો, તારી માને ગધેડાનો છોકરો જોવે છે. એક કામ કર, ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં તાર ગધેડાનો છોકરો નહીં, તું કેનો એનો છોકરો આપું તું શિહોરાય જોયું છે તે?
હે? એમ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશન આવું નથી હો.
તારી માને આ પોલિટિશિયન જ્યાં આ તારે જે કરવું હોય કર.
પોલીસ સ્ટેશન ધક્કો નથી ખાવો ને. આ ગાયરું દિયો એ કાયદા વિરુદ્ધ આવો.
રામો અરે કાયદાની માન તારી માં જો જ્યાં સાપરમાં આવીને તો તારી તારે જે કાયદો લગાડવો હોય, જે કરવું હોય કર, પણ તારા દિવસ પસા કરીએ ને તો અમે કરશું, યાદ રાખજે.
હા, એવું છે. હમ.
તારી માને શ્રદ્ધાનો શું કરે છો? અને રેકોર્ડિંગ કરવું હોય ને આ રેકોર્ડિંગ એ કરજે, તારી માને રેકોર્ડિંગ કરજે.
એમ આ બધા. હા,
હાલ ભાઈ મારે ફેર કાંઈ પડતો નથી, પણ તારી માને તું કોટડાની બાજુમાં આવતો હોય ત્યાં ભોજ ખોદાવીને તારી માને ન ઉપાડી લઉં ને તો મેં ઉપાડ્યો માનજે.
બરાબર છે.
તારી માને એટલે તારી માને વાત કરતા હતા ભોજ તો એમ કેતો હતો કે તમે કોણ બોલો છો ને તમે ક્યાંથી વાત કરો છો ને ગધેડાનો છોકરો જોવે ને તારે ગધેડાનો છોકરો તારે હોય, તારા મોટા કે ગધેડાનો છોકરો?
એમ એમ એમ
હે તારે એ હા હા, તું શું કેશો ગધેડાનો છોકરો જોવે તારા છોકરાને ને
આવું બધું આવે. એટલે આ બધું આ તમે જે કીધું એ અમારામાં આવે, તમારે કેમ થાય?
એમ નહીં, તારે ગધેડાનો છોકરો જોવે તારે ગધેડાનો છોકરો તમારે તારે ગધેડાનો છોકરો થાય છે, તું કેશો તારે ગધેડાનો છોકરો માણસ છોકરા માણા દો અહીંયા ગધેડા, તમે વનસ્પતિ છો, તમે
આ તમે જેટલું બોલ્યા એ અમારામાં હોય, તમારે કેવી રીતે થાય? એમ નહીં, સાંભળો. આ અટાણે આ તમે મારે આ જેટલી જેટલી ગાયરું બોલ્યા, આ જેટલી સાંભળો, જેટલી ગાયરું બોલ્યા એ બધી અમારામાં હોય, તમારે કેવી રીતે હોય?
હા
કોઈ પરસાથી
અમારા મને તમારેથી નાગા અમે મોટા છીએ તો તમે નાગા હો ને તો તમારથી ડબલ નાગા અમે છીએ. ઈ
અમે અમારે ચાલો આ અમારી માને આ બધું થયું, પણ તમારે કેવી રીતે થાય એ તો કયો ખાલી.
એટલે ગધેડાનો છોકરો તારે તારી છોકરાની વહુને જોવે છે, વાત પાકી છે ને?
હા, એમને આ બધું આ ઈ સમજી ગયો.
જોવે છે ને તો ગધેડાનો છોકરો ગધેડા પણ તારી માને તારે વહીવટ નથી કરવાનો તારી ઈ તને અહીંયા પણ જ્યાં ચાલુ રાખ.
તમે જેટલી ગાયરું બોલ્યા ને એ અમારામાં આવે, તમારાથી કઈ ન હોય ને એમ કહું. તમારે અમારામાં હોય, તમારે જેટલું કયો એ તમારામાં આવે કે ન આવે? તમારે પરસો દીધો તો તમે એમ નામ થયા હતા.